જો તમારા આધાર કાર્ડ કોઈ દુરુપયોગ કરી રહ્યા છે તો શું કરવું જાણો. આધાર કાર્ડનો દુરુપયોગ અટકાવો, હવે તમારા હાથમાં યુઆઈડીએઆઈની ઓનલાઈન સેવાઓ અને હેલ્પલાઇનનો ઉપયોગ કરો. તમે ફક્ત તમારા આધારને સુરક્ષિત કરી શકતા નથી, પરંતુ કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની સમયસર કાર્યવાહી પણ કરી શકો છો. ડિજિટલ ઇન્ડિયામાં તમારી ઓળખાણ જવાબદારી છે. આધાર કાર્ડનો ઉપયોગ છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ વધી રહ્યો છે. બેંકિંગ, સરકારી યોજનાઓ, મોબાઈલ કનેક્શનથી લઈને બાળકોના સ્કૂલ એડમિશન, ટ્રેનની ટિકિટ લઈ હોટલ રોકાવા સુધી તમારે આધાર કાર્ડની જરૂર પડે છે. જેટલો જલ્દી આધાર કાર્ડનો ઉપયોગ વધી રહ્યો છે, તેટલો પણ તેનો દુરુપયોગ પણ વધી રહ્યો છે. બીજાના આધાર કાર્ડનો ઉપયોગ કરીને છેતરપિંડી ભર્યા વ્યવહારો સામાન્ય બની ગયા છે. સુરક્ષિત રહેવા માટે તમારે જાણવું મહત્વપૂર્ણ છે કે તમારું આધાર કાર્ડ ક્યાં અપાયું છે અને તેનો દુરુપયોગ થઈ રહ્યો છે કે કેમ. તમારા આધાર કાર્ડની સરળતાથી ટ્રેક કરી શકો છો. અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.